હેલો ગાઈસ, તો કેમ છો બધા? તો જો આજે છે રક્ષાબંધન અને તેજલ મેમ જો તુષારભાઈને સીતાને રાખડી બાંધે છે અને ફોટોગ્રાફરને તો તમે ઓળખતા જ હશો. ભાઈ પણ આવી ગયા છે અમદાવાદથી. અને આ જુઓ યેજુ અત્યારમાં તૈયાર થઈને આવી ગઈ છે. યેજુને જો રક્ષાબંધનની આ ગિફ્ટ આવી છે. પર્વ અને નીલ એ બંને ભાઈઓએ યેજુને ગિફ્ટ આપી છે. અને જુઓ તેજલ મેમ હવે કાજુ કતરી ખવડાવે છે અને યેજુ એની ગિફ્ટ ખોલીને એમાં રમવા માંડી છે. તો તમે અત્યારમાં રાખડી બાંધી આવ્યા કે કેમ? પછી આવી ગયા હતા જયદીપભાઈને હિરલ, એટલે એમને રાખડી બાંધી દીધી. અને આ જુઓ વામિકા સીતા આંટીના ખોળામાં બેસી ગઈ છે. આ છે જયદીપભાઈની છોકરી. અને યજુનું તો હજી રમવાનું કામકાજ જ શરૂ હતું. પછી અમે બધા રાખડી બાંધીને નીકળી ગયા હતા શોરૂમ પર જવા. તો આજે તો વરસાદ હતો, જો ઘણા દિવસો પછી આવો વરસાદ જોવા મળી ગયો છે. કેટલા દિવસથી તડકો હતો, શ્રાવણ મહિનામાં તો વરસાદ જ નહોતો આવ્યો. આજે પણ થોડો થોડો જ આવેલો છે વરસાદ તો. પછી હું આવી ગઈ હતી મોટા વરાછા શોરૂમ પર વૈરાગને રાખડી બાંધવા. જવો તો શોરૂમ પર કંકુ ચોખા નહોતા, એટલે અમે ખોટું ખોટું કંકુ ચોખા કરીને ચાંદલો કરી દીધો. અમારું તો એવું જ છે. ચાલો તો મેં મારી રાખડી વૈરાગને બાંધી દીધી છે. ચાલો તો રાખડી બાંધવાની રસમ પતી ગઈ છે. આ છે હેમાલીની રાખડી જે એમણે અમદાવાદથી મોકલાવેલી હતી. તો મેં કીધું લાવ હેમાલીની રાખડી પણ વૈરાગને બાંધી દઉં. તો હેમાલીની રાખડી બાંધી દીધી છે. પછી અમે આવી ગયા હતા શિવ મંદિરે. શ્રાવણ મહિનામાં મંદિરે તો જવાય જ ને. પછી અમે બધાએ ભોળાનાથના દર્શન કરીને નીકળી ગયા છીએ ફરી શોરૂમ પર જવા. જુઓ અહીંયા બહુ બધું લખેલું હતું, પણ એટલું બધું તો મેં નહોતું વાંચ્યું. પછી જવા તેજલ મેમ ઊભા રહી ગયા છે આવીને અને અમે હવે નીકળી ગયા છીએ ફરી શોરૂમ પર જવા. પછી જુઓ હું આવી ગઈ શોરૂમ પર, પણ શોરૂમ પર અત્યારમાં તો કોઈ હતું જ નહીં, એટલે લાઇટ પણ બંધ હતી. તો ચાલો એકવાર લાઇટ શરૂ કરીને તમને કલેક્શન બતાવી દઉં. બહુ બધું નવું કલેક્શન આવ્યું છે, પણ હજી આપણે શૂટ કરવાનું બાકી છે. પછી આપણે થોડીક વાર ફ્રી હું હતી એટલે મેં કીધું કે ચાલો ને થોડુંક શિવજીનું ભજન કરી લઈએ, એટલે કે શિવમાળા બોલી લઈએ.
તો કોણ કોણ મારા જેમ શ્રાવણ મહિનામાં ડેઈલી શિવમાળા બોલે છે, કમેન્ટમાં કહેજો જરાક. પછી શું, પછી તો એક દિવસ સાંજે અમારે હતું પાયલને ત્યાં જમવાનું. જોઈ લ્યો, કેટલું મસ્ત મસ્ત છે ને જમવાનું. કોને ડીશ જોઈને મોઢામાં પાણી આવી ગયું? જો, આ બે તો ઝાપટવા જ માંડી છે. વેવાણને તાણ કરે ને એમ એકાબીજીને લાડવાની તાણ કરે છે. જુઓ તો પાયલને મિલું પણ આવી ગયા છે તૈયાર થઈને. અને પછી અમે જમીને બધી ફ્રેન્ડ ત્યાં બેઠી હતી, બહુ મજા આવી ગઈ હો. તો ફ્રેન્ડ જોડે તો બેસવાની મજા જ આવી જાય. જો, બધું મહેમાન જમીને બેસી ગયું હતું. અમે આવ્યા હતા શ્યામ કાઠિયાવાડી ઢાબા પર, કાપોદ્રા બ્રિજ પાસે. તો હવે અમે બ્રિજ પર બેસવા આવી ગયા. જો, બધાય બેસી ગયા છે. અને આ બેને તો જુઓ, ક્યાંનો વહીવટ હશે, પત્તો જ નથી. ક્યારના બે વહીવટ કરે છે ને જુઓ, આમને તો ફોનમાં જ છે. મિલુને પણ અહીંયા રમવાની મજા આવી ગઈ. જુઓ, ગોપી હાય કરે છે. જુઓ, મિલુને કેટલી મજા આવી ગઈ અહીંયા. બ્રિજ પર મસ્ત ઠંડો ઠંડો પવન આવતો હતો એટલે બેસવાની બહુ મજા આવતી હતી. પછી બ્રિજ પર અમે થોડીક વાર બેસીને પછી અમે આવી ગયા ઘરે. ત્યાં તો જુઓ, એજુને મજા નહોતી ને એટલે એજુ દવા પીતી હતી ને રોતી હતી. એને દવા પીતા પીતા રોવાની બહુ મજા આવે અને રોતા રોતા એમને દવા પીવાની મજા આવે. જુઓ, કેવી રોવે છે, કેમ કે એને પરાણે પરાણે દવા પીવી પડે છે એટલે.